ગુડ મોર્નિંગ મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે નોકરી જવા માટે નીકળી ગયા છે સવાર સવારમાં અને નારિયેળ પહોંચી ગયો છું અને અમારો અજય હેડી ના ગયો છે, તમે જોઈ શકો છો. અને મિત્ર અમારો નયન આવે બાઇક લઈને, તો કેટલા ખબર નહીં, અમે હેરતા નીકળીએ છીએ. ચલો મળીએ આગળ. આપણે આજનો દિવસ કેવો જાય છે, કામ તો હશે તે આજે તે, કેમ કે રોમાપીરની બીજ કોઈ બીજ ભરવા બધા જવાના હતા, રજા પર બહુ માણસ હતા. તો જઈએ આજે કેટલા વાગે અવાય.
हम दिलों से नहीं बंदूकों से खेलते हैं, हम दिलों से नहीं बंदूकों से खेलते हैं, दिलों से नहीं बंदूकों से खेलते हैं, हम बादशाह लोग हैं, जिगरा रखते એક એક થી જણિયાતા યાર રાખીએ છે, પાછળ નહીં જગ જાહેર બોલીએ છે, હમ બાદશાહ લોગ જીગરા રખતે. તૈણ કાળજો વાળા અમે લાલ હોશ વાળા, કોઈનું વળે હોય ના કશું પોણી ભરે હારા. તૈણ કાળજો વાળા અમે લાલ હોશ વાળા, કોઈનું વળે હોય ના કશું પોણી ભરે હારા. ઓ વેરીઓ તરુજે જોનો મોહ ભળે છે, હારા હારા ભાઈ આગળ પાછળ ફરે છે, હમ બાદશાહ.
વહેલા વહેલા નોકરી આવી ગયા હા, કોઈ આવ્યું નહીં, ખાલી ત્રણ બંકા એકલા આવી ગયા હા, બધા બે હા. હવે વિડીયો બનાવવાની ઈચ્છા થઈ ગઈ તો વિડીયો બનાવીએ બીજો આપા. તો તમે જોઈએ, હજુ તો આઠને પચાસ થાય છે આજે આવવામાં. કેમ કે હવે અમે એક નિયમ કર્યો કે વહેલું જવું હ અને વહેલું કામ કરવું અને વહેલું ઘેર આવવું હ. કેમ કે રાતે કાલે નવ વાગી ગયા હતા, કોમ પતતું નહીં એટલે પછી વહેલા આવવાનું નક્કી કર્યું. પણ હવે અમે અમે આવીએ, બીજા કેટલા વાગે આવે કોઈ ખબર નહીં. અમે તો અમારું કોમ પતાવીને અમારા ટાઈમ થશે એટલે અમે નીકળી ગઈશું. અમારો એક જ સિસ્ટમ, એક જ રૂલ્સ. જય માતાજી. જો બધા ફરે હ. હા, જો બે બંકા વિડીયો બનાવવાનો વિચાર. અમારો ઘનશ્યામભાઈ વાઘ તો બંધ છે, ચાલુ થઈ ગયું છે. આજે ઇન્ટરવ્યુ લેવાનો ઘનશ્યામભાઈને ગાડી. વહેલા વહેલા ઠંડીમાં ઠરતા ઠરતા આવી ગયા. હા, એક ગાડી પતાવી દીધી છે, બંકા સેલેટમ મારે છે, બીજી ગાડી ચાલુ થઈ ગઈ છે. આજ તો અમારી ગાડી મૂકવો આવે છે.
ઠાકોર નોમ મોથા ભારે,
હા કે મારા ભાઈ ઠાકોરના દીકરાને તારે મારો હોય ને તો પાછળથી જ ઘા કરવો પડે, બાકી સામે સાથે મારો હોય ને તો તારે હાથ જન્મ લેવા પડે મારા ભાઈ.
ગમે ટોપને ન માણે, પૂછી લેજો બજારમાં એક ઠાકોર નોમ ચાલે. એ ઠાકોર નોમ મોથા ભારે, ગમે ટોપને ન.
ઘેર જવાનો ટાઈમ થયો ને મારો મિત્ર ને ફોનમાં વિડીયો જોઈ જોઈ અને હાથમાં ને એવો હાથમાં ને જોવા ફોનમાં જેવું આવે ને એવું કરે એવો. જો આ હરખા કાકા બેઠા છે અહીંયા. હા મેનેજર અમિતભાઈ. તો ફોર્મ પતી ગયું છે. હાથ ગાડી કરી દીધી. આજે ગાડી જીરો, કાલથી વહેલા ઘેર જવાનું છે. છેલ્લી ગાડી બે ભરાય છે જો.
લોગ जिगरा रखते, जिगरा रखते, जालिम जिगरा रखते। ઓ મેં ચાલ્યા છીએ ને ચાલતા જ રેશું, હારા હારા ને બજારમાંથી સાઈડ કરી દેશું. ઓ બળવા વાળા તો બધા બળતા જ રહેશે, આશી હતો સદા એની મસ્તીમાં જ રહેશે. નક્કી નહોતું થઈ જાહે જો કરે કોઈ ચાળો, ઓ માયા ના ઘરનો તો ઉઠી જાય દાડો. નહોતું થઈ જાહે જો કરે કોઈ ચાળો, ઓ માયા ના ઘરનો તો ઉઠી જાય દાડો. ઓય અમે નહીં અમારો ખોફ બોલે છે, અમે હું કરીએ અમારી અદા એવી છે. હમ બાદશાહ લોગ जिगरा रखते, हम बादशाह लोग हुकूमत करते।
ચલો આપણે ઘરે પહોંચી ગયા. ઘર થોડુંક દૂર રહ્યું છે. નારિયેળ ઉતારીને મિત્રો નાહી ગયો હો. અંધારામ અંધારામ દેખાતું નહીં. હેરતા હેરતા રસ્તે જઈએ છે તો કોમ વધારે એટલે લોબો બ્લોગ બનાવાતો નહીં. અમે મસ્તીવાળા પણ બ્લોગ બનાવવાના થોડાક સમયમાં, કોમ પતશે એટલે બનાવી દઈશું. ચલો આપણો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. અમારી ચેનલ પર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મારા મિત્રો.